અરે હકીકત બધાયને ભાઈ, આ ટાઢા પવન ને ક્યાંય નીકળતા નહીં, જાતા નહીં, ખાસ કરીને તો બાઇક લઈને તો ક્યાંય નહીં.
મોટરસાયકલ લઈને તો ખાસ ન જવું કે આગા રૂટે. હલો મિત્રો, જય દ્વારકાધીશ. નવો દિવસ, નવી સવાર અને નવી શરૂઆત સાથે સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, સવારના પોણા આઠ વાગી ગયા છે. આપણે જીમમાંથી આવી ગયા, ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને રેડી. હવે આપણે જવાનું હોય શ્રીજાને મૂકવા સ્કૂલે અને ત્યાંથી આપણે સીધા કારખાને. આમાં જો શ્રીજાબેન અત્યારે ચા દૂધ પીવા બેસી ગયા છે. શું કરે દીકુ તું? ઈ તર કાઢસ હે? હાલો હાલો, લવાન ન કરવાના હોય, પીવા માંડો. અને નાસ્તામાં આજે એકતા શું બનાવે એ આપણે જોતા આવી. શું બનાવ્યું છે?
ઢોકળા, ખાટિયા ઢોકળા.
ખાટિયા ઢોકળા બનાવ્યા.
હમ.
હા, લસણવાળી ચટણી.
મસ્ત મજાના. હાલો ખાવા, ગરમે ગરમ.
હા, તો હાલો બનાવી નાખો, પછી આપણે સ્કૂલે મૂકવા જવાનું હોય, મોડું ન થાય. પોણા આઠ વાગી ગયા, પંદર મિનિટમાં જ બધી નાસ્તો વાસ્તો કરીને ભાગવાનું છે.
રેડી થઈ જાય.
ઓકે શ્રીજાબેન, તમે હે ને ખાલી ફેરવવા ન રહેતા હો, થોડીક ઉતાવળ રાખજો. તો હાલો મિત્રો, જોઈ લ્યો, ગરમા ગરમ ઢોકળા રેડી થઈ ગયા છે. હવે ગાયો ગા ઝપટ બોલાવીને આપણે વયા જઈ શ્રીજાને મૂકવા સ્કૂલે. શ્રીજાબેન થઈ ગયા છે રેડી. આ બેગ આમ જોતો, આવડું મોટું એ બેગ પપ્પાનું છે. અમારે શ્રીજાને હે ને મારું બેગ ઉપાડવું હોય, એ બેગમાં આપણું બધું શું હે, કેમેરાનો ને બધો સામાન હોય, એમાંથી આજ સુધી આપણે કોઈ દી ઉપયોગ નથી કર્યો અને તોય રોજ હારે લઈને જાય. અને આમાં શ્રીજાબેનનું બેગ. તો હાલો આપણે સ્કૂલે ભાગશું શ્રીજાબેન. હાલો, જય માતાજી.
જય માતાજી Shreeja, જય માતાજી.
આમ જોઈ લ્યો, સવારે આઠ વાગે એને સ્કૂલે મૂકીને અમે ત્રણેય ભાઈઓ એને ભેગા થઈ જાય.
કંઈક ઓલો લાવા નીકળ્યો તો
આ અમારા રાજુભાઈ, આ આપણું જીમ છે સેવન સ્ટ્રીટ ફિટનેસ.
ક્યાંક એવું ઠંડો વિસ્તાર છે ને,
આ અમારે અડ્ડો કહેવાય ને લીમડો, અમે અહીંયા હોય.
અત્યારે પાછો એનો જમાનો રહ્યો ને એટલે નક્કી ન હોય.
આખો દિવસ તો બધા કામે હોય. સવારમાં પાંચ દસ મિનિટ ત્રણેય ભાઈઓ અહીંયા ભેગા થઈને તડકો ખાઈને થોડીક ચર્ચાઓ કરી. તો ફાઇનલી મિત્રો આપણે હે ને કારખાને પહોંચી ગયા છીએ અત્યારે. તમે આમ જો ટાઈટને પ્રતાપ કેવા છે ને જો, શટર બંધ કરીને કારીગર બધા મસી નાખે. આ બાર નંબર, સામે આ શક્તિભાઈનું, આપણો અગિયાર નંબર, બધાય શટર બંધ. ટાઈટ જ એવી ભૂકા કાઢે ને પવન લાગે તો કારીગરને બિચારાને તો હું ઓલું કટિંગ હોય હાથ ઉપર પડતું હોય અને માથે જતા પવન લાગે તો તકલીફ થોડીક વધારે પડે. તો તમારે બધા અહીંયા ટાઈટું કેવી પડે ને કોમેન્ટ કરીને જણાવજો. આપણે શટર ખોલીને અંદર આવ્યા. આમ જો આ જયભાઈ અત્યારના પોરમાં એને શટર બંધ કરીને અંદર બેહીને મોબાઈલ જોવે, કારણ કે જે મટીરિયલનું વીઆઈ થયું ન હોય ને અત્યારમાં આઠ વાગ્યામાં હજી વીઆઈ વાળા ભાઈ આવ્યા હોય એટલે વીઆઈ થઈ જાય ત્યાર પછી એને કાઉન્ટિંગનું બધું કામ ચાલુ થાય. તો કેવામાં હાઈ ક્લાસ મોબાઈલ જોવા બે ગયા. જયભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ટાઈટ કેટલી ખતરનાક હોય ને એ વાસુદેવને પૂછો. હમણાં પાંચ દી ત્યાં રજા ઉપર હતો, બાટલાને એવું ચડાવ્યું હતું. વાસુ હું થયો તો
હા ભાઈ, તાવ
ક્યાં ગયો તો?
સાસણ ગયો તો ટાઈટ નો જાવા પવન નો નો જવાય ભાઈ, બીમાર પડી જાય.
બાઇક લઈને
ગાડી લઈને તો
હહુડી બોલી ગઈ ને. અહીંયા
હા હા ખોજાવી દીધા બાટલા ચડાવી ચડાવી બે હાથ
અહીંયા અહીંયા અત્યારે શટર નથી ખોલતા અને તો મોટરસાયકલ લઈને સાસણ ગીર ગયો તો સસરા ન્યા જવાય?
સસરા ન્યા નો જવાય.
હે,
હવે શોખી ના પાડતી હતી, લગન લગી નહીં આવું, બધી નીકળી ગઈ.
હવા નીકળી ગઈ ને બધી ટાઈટ, અમે હવા ન કરાય. હું
અરે હકીકત બધાયને ભાઈ, આ ટાટા પવન ને ક્યાંય નીકળતા નહીં, જાતા નહીં, ખાસ કરીને તો બાઈક લઈને તો ક્યાંય નહીં.
મોટરસાયકલ લઈને તો ખાસ ન જવું કે આગા રૂટે.
એમ
હા એમ, નકર હે ને આવી હાલત થઈ જાય.
મારી હાલત જો કે આ વિડીયોમાં કદાચ ભાવભા નહોતા, નકર હું બતાવો દવાખાને કેમ પડ્યો તો.
હું આવ્યો તો તને તેડવા, યાદ છે?
નહીં વિડીયો નહોતો બન્યો, પણ દવા
વિડીયો પછી એવો ન બનાવવાનો હોય ને.
નકર હોસ્પિટલમાં ભાવુભાને પૂછો મારી કેવી હાલત હતી, ઊભો નહોતો થઈ શકતો એવી હાલત થઈ ગઈ હતી.
હું અરવિંદ? હા હેલો ગાઈઝ, આવી જાઓ બપોરા કરવા. કે તો મારા પપ્પા જમવા આવી ગયા છે. હેલો, તાર મમ્મીએ હું હું બનાવ્યું આપણે જોઈ લે આમ જો. ઓહો, હરગવાની કઢી બનાવી તાર મમ્મીએ, તે ખાધી? વાહ, હરગવાન કઢી ને પાપડ ને રોટલી ને ડુંગળી ને. તો કોને કોને હરગવાની કઢી ભાવે કોમેન્ટ કરીને જરીક જણાવી દેજો. આપણી ફેવરેટ કઢી તો એ મરચાની, મારા ગઈઢાપા બહુ સારી બનાવતા. હવે ધીમે ધીમે એકતા એવી બનાવવા માંડી છે, બરોબર. પણ અત્યારે આપણે હરગવાની કઢી બનાવી છે, કોને કોને ભાવે કોમેન્ટમાં જણાવજો. તો અમારે શ્રીજાબેન, આ શું ખોલો શ્રીજાબેન?
મચ્છરદાની.
નવી લેવી પડી?
આ આ નાનું એવું બાખું હતું, આવડું મોટું બાખું થઈ ગયું.
એમાં કોના કોના કાંડ કરેલા છે?
મારા ને Harvin ના, ક્યારેક ક્યારેક પપ્પાને.
આ તારી બોલી થાય. મેં મેં કાંઈ નથી કર્યું. આ તમે બે ભાઈ બેન હે ને આ ચેન નો ખોલવી પડે ને એટલે તમે બે હે ને તોડી નાખ્યું.
ક્યારેક ક્યારેક
કઈ રીતે અંદર જતા હતા બતાવો તો.
ક્યારેક ક્યારેક તો મમ્મી અંદર રહી જતો હતો.
હા, આ આરહુડા આરહુડા થઈ ગયા તો બે ભાઈ બેન, એટલે હે ને તમે બે તોડી નાખી.
હજી આ ન તોડે ને આવતો, નકર બીજો ખર્ચો થાય.
હા તો જાઓ, હવે મેં નવી લઈ આવી દીધી છે, બીજી વાર તૂટવી ન જોઈએ, બરોબર?
લાવે આ હા
અત્યારે બહુ ખોલમાં એ તું ને મમ્મા હે ને ખોલીને બપોર પછી લગાવી દેજો ને જૂની કાઢી નાખજો. ઓકે?
જો.
હા, ડન ડન.
Done done.
હાલો અરવિંદભાઈ, હવે હુઈ જવાનું છે હો.
નો નો.
નો નો નહીં ચાલે તો પછી પતંગ નહીં લઈ આવી દઉં હો સંક્રાંતે.
આ લઈ આવવાની છે આ નહીં.
લઈ આવવાની હે ને તો એ બધું, હા એ બધું લઈ આવું.
આવડો મોટો બાજ લઈ આવવાનો.
ચાલો તો અત્યારે તમે હુઈ જાઓ હે.
હા, આ મચ્છરદાની નાખી દીધી.
અરવિંદ મોબાઈલ મૂકી દેતો ભાઈ.
હું આકાશ આમ કહીતો અમારે ગેમનો શોખીન છે, સ્કોર્પિયો હાંકતો હોય સ્કોર્પિયો. વાહ ભાઈ વાહ, મૂકી દે ને હમણાં ફટાકો પડી જાય. મોબાઈલ મૂકીને આવું ને એટલી વારમાં ને મોબાઈલ મૂકી દઈ જઈ. તો મિત્રો આમ જો બપોર પછી ઉઠીને આવ્યા ને સીધા કારખાને ન આવવા દીધા. આ ગાડી ભરવા જવા નથી, આખી ભરી આવ્યા છે. હવે ઉતારીને અમે એને ઢગલો કરી દઈ અને થોડીક શક્તિભાઈ ત્યાં જવા દેવાની છે અને થોડીક હવે અહીંયા ઉતારી નાખી. હે અરે થાકી ગયા હો ગાડી ઉતારીને. આમ જો આવા જ કરવા પડે તો થોડા પૈસા આવે. શક્તિભાઈ ખોટું છે? હા
લે મોટા ચા ઉપર થાકી
થાકી ખાય પેલા હું હાથ ધોઈ. તો ફાઇનલી મિત્રો સાંજ પડી ગઈ છે. જો બંજીભાઈ દીવાબત્તી કરવા આવી ગયા છે. હવે એ દીવાબત્તી કરી લે, આપણે બીજું બધું કામ કરીને શટડાઉન મારી દઈ. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, જય મા ખોડલ.